હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું આજના અમારા બ્લોગમાં. તો વાગી રહ્યા છે અત્યારે બપોરના સમથિંગ દોઢ પોણા બે જેવું થયું છે અને અત્યારે જો અમે બધા જ
હેલો.
ભેગા થયા છીએ ભાઈ. અહીંયા ફોનમાં પડ્યા છે જો બધા બધા, એક બે અને ત્રણ, અને એના હાથમાં ફોન જ છે. હું એક જ છું કે ફોન નહીં વાપરતી,
ફોનમાં વિડીયો ઉતારું છું એવું
ફોનમાં વિડીયો ઉતારું છું, ફોન વાપરું જ છું હો ભાઈ. એટલે બધા ફોનમાં ને ફોનમાં છે. અત્યારની જનરેશન ફોન સિવાય એક મિનિટ ચાલે નહીં, બોલો એવું છે.
ફોન સિવાય કામ મૂકી દે બધા.
અત્યારે અમે લોકો ભેગા થયા છીએ બધા મેરેજમાં, નહીં મેરેજ ચાલુ થઈ ગયા સવારના.
હા,
આપણે નોકરી કરી આયા, આ બધા જો આવી ગયા.
હવે આવી ગયા અમદાવાદથી અહીંયા
અમારા આ ભાઈ છે ને, ઓય સ્કૂલે જઈને આવતો રહ્યો ને તું?
સ્કૂલે જઈને આવતા.
એ સ્કૂલે જઈને આવતો રહ્યો ને બાકી બીજા બધા રજા પાડી. આપણે આપણું કામ કરી આયા.
મારે રજા છે, મેં રજા પાડી હો.
હા, આને રજા હતી,
મારે લેક્ચર પતી ગયા તો રજામાં છે.
મેં રજા પાડી.
મારે તો રજા નથી ભાઈ. આપણે હા આપણું કામ પતાઈ આવ્યા છીએ. હવે હલ્દીની રાહ જોવાય છે. પીઠી ચોળશે ત્યારે આપણે જશું જરા, કારણ કે મમ્મીના રિલેટિવમાં આપણે મેરેજ છે આજે, આકાશમાં જ છે એટલે કંઈ વાંધો નથી. બહાર કંઈ જવાનું છે અને હા સાંજે બહાર જવાનું થશે ફાર્મ પર, ત્યારે આપણે જશું, ત્યારે કન્ટિન્યુ કરશું.
કન્ટિન્યુ કરીશ.
પણ એ પહેલાં છે ને હલ્દીમાં કન્ટિન્યુ કરશું.
હલ્દીમાં બી કરીશું.
અત્યારે વિચાર એવો છે કે ભાઈ આપણે આરામ કરવો છે, પણ આ એક જ વાર બીજા ભેગી થઈ છે એટલે કઈ આરામ કરવા દેશે નહીં,
આરામ નહીં કરવાનો, જલસા કરવાની. દીદીનો આટલા ટાઈમ પછી મળ્યા છે તો.
જલસા કરવાના. હા એ વાત બી છે. એટલે અમે લોકો આરામ કરતા કરતા વાતોચીતો કરશું. હાલો ત્યારે હવે આપણે થોડો ટાઈમ લઈને પાછા મળશું. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકનને પણ ઓન કરજો, એટલે અમારા અવનવા બ્લોગ છે એ તમને કન્ટિન્યુ અને ઝડપથી મળતા રહે. મળી આવે, જલ્દીથી કરી લો સબસ્ક્રાઈબ. તો ફેમિલી વાગ્યા છે સવા ચાર. અમે લોકો અત્યારે જો સરસ મજાના રેડી થઈ ગયા છીએ. રેડી થઈને હવે અત્યારે જઈ રહ્યા છીએ મામેરામાં. આમ તો મામેરું ક્યારનું ભરાઈ ગયું હશે ના, ઢોલ વાગે છે એટલે ભરાવાનું કદાચ બાકી હશે, પણ જે કહે ને આમ રમતા રમતા આવે મામેરું ભરવા, એવું બધું ચાલુ થઈ ગયું હશે, કારણ કે મમ્મીને લોકો ક્યારના ગયા છે, કલાક ઉપર થયું. આપણે ઘરે હતા, મહેમાન આજે એટલા બધા છે કે વાત ના પૂછો. તો જો વાગે છે હવે, ચલો આપણે બી જઈએ ત્યાં, જોઈએ કેટલે સુધી પહોંચ્યું છે, શું છે. આકાશમાં જ છે, આપણી સોસાયટીમાં જ, એટલે વાંધો નથી. બાકી તો દૂર જવાનું હોય ને તો ઉતાવળ રાખવી પડે એવું બધું હોય, પણ આપણે અહીંયા ને અહીંયા જ છે. મમ્મીને ગયા છે, અમારા ધીરુભાઈ સાથે આવી ગયા છે. ધીરુ ભાઈ જો એને ભાઈ મળી ગયો અહીંયા, લક્ષુભાઈ ગાર્ડનમાં રમે છે એટલે વાગ્યો. જો ફેમિલી છે હજુ તો આમ સામે છે, અહીંયા આવે ત્યાં સુધી આપણે રાહ જોઈએ. આપણે સામે નથી જવું, અહીંથી જ જોડાઈ જશે.
તો ફેમિલી હવે છે ને ફાઇનલી મામેરું પત્યું એ પછીથી બધા જ આપણા ઘરે મહેમાન આવ્યા હતા. ફૂલ આખું ઘર ભરેલું હતું ભાઈ. અને એ પછી અમારા શિવબાજી, શિવબા આમ જો નખરાડી, અમારી નખરાડી સ્કૂલેથી આવી ગઈ ને તું નહીં? હમ આઈને તૈયારી થઈ ગઈ ફેમિલી જો. અને હવે આપણે છે ને જઈ રહ્યા છીએ ફાર્મ પર.
તમારો ફોન
શું ફોન તે લઈ લીધો છે મને ખબર છે ફેમિલી. હું બહાર ફોન મૂકીને આવી હતી ને તો આ બધા ગાપચી મારી લીધો અને મારા પૈસા આજ ગાપચી માર્યા છે. કોને લીધા?
મેં નહીં માર્યા.
સાચું બોલો, બોલો લો.
મારું જુઠ્ઠું જુઠ્ઠું.
હા, એમાં એવું હતું, આ સ્કૂલેથી આવીને એટલે ફેમિલી હું છે ને એને રેડી કરવા માટે રૂમમાં હતી. આપણા ફોનની નીચે સાડી પાંચસો રૂપિયા જેવા આપણે મૂક્યા હતા ને આ બેન ભાઈ શી ખબર હંતાડી દીધા છે ક્યાંક.
મેં નહીં અંદર બા.
સાચું બોલજો હો ભાઈ, શી ખબર હવે જે હોય. હાલો અત્યારે આપણે જવાનું છે ફાર્મ પર, સાંજનું જમવાનું ભાઈ ત્યાં છે. મમ્મી જો હવે બધું બંધ કરે છે. મમ્મી હાલો ત્યારે આપણી સવારીમાં.
તમારા સામે ગાડીમાં આવું છું, જા.
ઓહો, મારી બેટા એટલે ઉતાવળ નાખે. બોલો લો હવે આપણે તો હતા નતા. હાલો ત્યારે ફેમિલી આપણે જઈએ આપણી સવારીમાં.
એ હુડુ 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 હુડુ.
આ બધા જશે ગાડીમાં મહેમાનની ને એમની જોડે. ચલો ચલો
હું તો બાબા છોડી આવીશ.
નીકળો.
હમ ચલો ફેમિલી ત્યારે જઈએ.
દેખો, શિવબા અમારા સ્પેશિયલ છે ને પીઝા લેવા જ ગયા હતા. પીઝા લઈ આવી સૌથી પહેલા. હે શિવ, તને પીઝા બહુ ભાવે? મંચુરિયન નહીં છે હો શિવન્યા, મંચુરિયન ના ભાવે કે જો બે પીસ થઈ રહેશે ને,
મજામાં?
હજુ બીજા એક.
જમીન નથી પ્રિયા જતા.
તને તો પહેલા લીધી બાપા, મેં જોયું, મને કે તમે એકલા નહીં એમ.
મજા છે ને? કેવો મસ્ત લાગતો હતા
ભાઈ એના ટીચરને મળવા ગઈ હતી શિવબા.
નહીં ને?
રાયતું લો શિવ.
હમ ચેરી
એટલે આ ચાકુ
કેમ? હું ચેરી વાળું છે, ચેરી વાળું છે, લે લે જલ્દી.
બહુ ચેરી છે,
આવ્યું છે.
એ ચેરી જ છે,
ચેરી છે.
મોઢામાં નહીં અમાતી. અને અમારા માટે ડેઝર્ટ ભાઈ બહુ જ મસ્ત રબડી છે હો. હવે ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે અને આમ તો જો કે છે ને આજનો દિવસ આપણો કંઈક મહેમાનમાં મહેમાનમાં વ્યસ્ત રહ્યો છે. મેરેજ અહીંયા જ હતા આપણી સોસાયટીમાં જ અને રિલેટિવ એટલા બધા હતા કે વાત ના પૂછો. અને બધા ઓબ્વિયસલી ઘરે તો બધા આવે જ મહેમાન ગતિ માણવા માટે, તો આપણે એમાં ને એમાં વ્યસ્ત આજનો દિવસ આપણે રહ્યા છીએ. પણ કંઈ નહીં, ઘણા લાંબા ટાઈમ પછી આવી રીતે બધા મળ્યા હોય એટલે મજા જ આવે, બધાને મજા જ આવે અત્યારે, કારણ કે બહુ ઓછું મળવાનું થાય, આવા બધા પ્રસંગ હોય ને એવું બધું હોય, પ્રસંગોપાત મળવાનું થાય, એટલે દૂર દૂરના જે રિલેટિવ હોય ને એ અત્યારે મળે તો વધારે મજા આવી. આજે બધા ઘરે આવે, બેઠા, ચા પાણી એ બધું ચાલ્યું, એટલે આજનો દિવસ કંઈક આવી રીતે આપણો પસાર થયો. સાથે સાથે અમારા વ્લોગને તમે કન્ટિન્યુ જોયો તો વ્લોગમાં સાથે સાથે કોમેન્ટ પણ અમને કરી દો ચલો કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધું છે, અને ના કર્યું હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને ઓન કરો અને પછી અમને કોમેન્ટ પણ કરો. તો મળીશું આપણે ફરીથી, અને આજનો વ્લોગ કેવો લાગે એ પણ જરા કહેજો. તો મળીએ હવે ફરીથી નવા એક વ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.